વડનગર સંસ્કાર પબ્લિક સ્કૂલ ખાતે વાર્ષિક મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વડનગર સંસ્કાર પબ્લિક સ્કૂલ ખાતે સંસ્કારના સ્પંદનનો વાર્ષિક મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ત્રણસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓમાંથી ત્રણસો સાડત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને સંસ્કૃતિથી સંસ્કાર તથા આધ્યાત્મિકની ઉર્જા તરફ જવાનો રસ્તો મળે. આ મહોત્સવમાં વિદ્યાર્થીઓ દ્વારા વિદ્યાર્થીઓ થકી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટેજ પરનું આયોજન વિદ્યાર્થીઓએ કર્યું હતું. આજે સ્વામી વિવેકાનંદ જન્મજયંતિ નિમિત્તે સ્વામી વિવેકાનંદને પણ યાદ કર્યા હતા અને કહ્યું હતું, મારા કપડાં પર ના જોશો, મારા સંસ્કારને જુઓ તેવી વાત કરી હતી. વધુ માહિતી આપતા સંસ્કાર પબ્લિક સ્કૂલના ટ્રસ્ટી મનન ભાવસારે કહ્યું હતું કે આ સ્કૂલમાં કેજીથી લઈને સ્પર્ધાત્મક પરીક્ષા માટેના વર્ગની શરૂઆત કરી છે, જેમાં વિદ્યાર્થીને કે બહાર ના જવું પડે અને અહીં એટલે સંસ્કાર પબ્લિક સ્કૂલમાં ભણીને આગળ વધે તેવું જણાવ્યું હતું. ભાર વગરનું ભણતરની તથા બાળકો મુક્ત રીતે રહે અને આગળ વધે તેવો આ સંસ્કાર પબ્લિક સ્કૂલ કટિબદ્ધ રહે છે. આ સ્કૂલમાં આવનાર દિવસોમાં અવનવા કાર્યક્રમો, જેમાં અભ્યાસલક્ષી કાર્યક્રમ યોજાયો છે અને ભવિષ્યમાં આ સ્કૂલમાં બાળકોને સંસ્કાર, સંસ્કૃતિ, ઐતિહાસિક ધાર્મિકતા, આધ્યાત્મિકતાને પણ ધ્યાનમાં લઈને કાર્યક્રમ યોજાયો છે. કડક ઠંડીમાં વિદ્યાર્થીઓ ચહેરા પરનો ઉત્સાહ અનેરો હતો કે જેમ પરમપિતા પરમેશ્વરની ઉર્જા ઉતરી આવી હોય તેવું દેખાઈ રહ્યું હતું. ઠંડીમાં વાલીઓનું પણ ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. સંસ્કારથી સંસ્કૃતિ તથા ઐતિહાસિક ધાર્મિકતા, આધ્યાત્મિકતાને પણ જળવાઈ રહે તેવા જ ગીત સંગીત સાથે પ્રતિભાવ રજૂ કર્યા હતા અને વાલીઓ તથા વિદ્યાર્થીઓ અને સ્ટાફ મિત્રોએ તથા ટ્રસ્ટીગણ કડક ઠંડીમાં અંતર્મનનું હાસ્ય દેખાઈને વાર્ષિક મહોત્સવ માણ્યો હતો. રિપોર્ટર ઉપેન્દ્ર પંડ્યા, કરબટિયા.
ચલો, ઓકે.
રેડી.
સાહેબ, આજના જે આ પ્રોગ્રામમાં સંસ્કૃત જે પ્રોગ્રામ યોજવામાં આવે છે એના વિશે શું કહેશો સાહેબ?
ના, જે આ વડનગરની સંસ્કાર વિદ્યાલય દ્વારા જે વાર્ષિકોત્સવ કે જેને સાંસ્કૃતિક કાર્યક્રમ કહેવાય, એ ખૂબ જ સુંદર આયોજન કર્યું છે.
હમ હમ હમ
બાલ મંદિરથી તે મોટા સ્કૂલ સુધીના, હાઈસ્કૂલ સુધીના નાના ભૂલકાઓ અને મોટા બાળકોએ ખૂબ જ સરસ તૈયારી કરીને અને પોતાને આપેલી દરેક આઈટમ ખૂબ જ સારી રીતે પ્રસ્તુત કરી છે.
હમ.
સૌ શિક્ષકગણને પણ આઈટમોની જે પસંદગી કરી છે અને જે પ્રસ્તુતિ કરી છે, જે એમની સાથે મ્યુઝિક, સાઉન્ડ, ગીતો જે મૂક્યા છે એ પણ બહુ સારી રીતે મૂક્યા છે. એટલે સૌ શિક્ષકગણને પણ ખૂબ ખૂબ અભિનંદન અને કાર્યક્રમની પ્રસ્તુતિ કરનાર સૌ નાના ભૂલકાઓને એમને જે મંચ ઉપર ગભરાયા વગર આવીને જે કૃતિઓ રજૂ કરી અને વાલીઓના અને પ્રેક્ષકોના દિલ જીતી લીધા, એ પણ એક ખૂબ સરાહનીય કામ છે. હું સંસ્થાને અને સૌ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સાહેબ, શું નામ છે આપનું અને આજના પ્રોગ્રામમાં કેટલા બાળકોએ ભાગ લીધો, આ વિશે તો આપ શું કહેશો?
નામ મનન ભાવસાર, ટ્રસ્ટી, સંસ્કાર પબ્લિક સ્કૂલ. આપણી શાળાની અંદર ત્રણસો ને અઠ્ઠાવન વિદ્યાર્થીઓમાંથી ત્રણસો ને સાડત્રીસ વિદ્યાર્થીઓએ આ ફંક્શનની અંદર ભાગ લીધો, કે જેની અંદર માત્ર નાચ ગાના એટલે કે માત્ર સંગીત નથી, સાથે સાથે બાળકને સાચું શિક્ષણ મળે, સંસ્કાર મળે, દીકરીની શું વેલ્યુ છે, દરેક તહેવારોનું શું મહત્વ છે, આપણી સનાતન સંસ્કૃતિ આપણને શું સમજાવે છે, અને સૌથી આજનો મુખ્ય મુદ્દો પ્રદૂષણ માટે બી તમે શું નિવારવા માટે બી શું કરી શકો છો, આ દરેક વસ્તુને સાંકળી લેતો આજનો આ કાર્યક્રમ કે જે અદ્ભુત બાળકો દ્વારા તૈયાર કરવામાં આવ્યો. આખો કાર્યક્રમ બાળકોએ જ સંચાલિત કર્યો, બાળકો દ્વારા જ થયો અને એની પૂર્ણાહુતિ પણ બાળકો દ્વારા જ થશે. વડનગર મુકામે પહેલો પ્રોગ્રામ એવો કે જેની અંદર માત્ર ને માત્ર બાળકો દ્વારા, બાળકો માટે અને બાળકોની માટે તૈયાર થયેલી આ સુંદર સંસ્કૃતિ એટલે કે સંસ્કારોના સ્પંદન.
ભાગ લેનાર બાળકો કેટલા વર્ષના હતા સર?
બાળકોની જો વાત કરવા જઈએ તો કેજીથી લઈને ધોરણ દસ સુધીના બાળકો તમામ આમાં ભાગ લઈ રહ્યા હતા. સુંદર વાત તો એ છે કે આ તમામ પ્રોગ્રામ બાળકોએ માત્ર ત્રણ દિવસની અંદર જ તૈયાર કર્યો છે અને એને સુંદર રીતે રજૂ કર્યો છે.
આટલી ઠંડીની અંદર આ બાળકોએ જે આ પ્રોગ્રામ કર્યો આ વિશે શું કહેશો?
બહુ સરસ સવાલ પૂછ્યો છે આપે. ઠંડી હોય કે ગરમી, બાળકોને અહીંયા એવી ટ્રેનિંગ આપવામાં આવે છે કે બાહ્ય પરિબળ દ્વારા તમે વિચારો કે આશરે, પહેલાં તો જનતાની માફી માગીશ કે કેપેસિટી કરતાં બી વધારે પ્રેક્ષક ગણ અહીંયા આવી ગયેલા. સાતસોની કેપેસિટી હતી જ્યારે એક હજાર પબ્લિક આપણી પાસે આવેલી હતી, છતાંય બાળકો ડર્યા વિના એની આંતરિક તાકાતને બહાર લાયા. આટલો પવન, ઠંડી હોવા છતાં પણ એમના ચહેરા ઉપર ક્યાંય મચક નથી. કેમ? કારણ કે એટલું સરસ અમારા શાળાના શિક્ષકો દ્વારા એને તૈયારી કરવામાં આવી. આ જ નવું ભારત છે, આ જ નવું ગુજરાત છે અને આ જ નવું વડનગર છે.
આપ સાહેબ આવા બીજા પ્રોગ્રામ કરવા વિશે આપ શું કહેશો?
હું એવું કહીશ કે દરેક શાળાએ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવો જ જોઈએ, જેથી બાળકોની અંદર રહેલી સુસુપ્ત કળા બહાર આવે. એ માટે અમે દીકરીઓ માટે ખાસ વડનગર ખાતે અઠવાડિયામાં એકવાર કરાટે ક્લાસનું પણ આયોજન કરેલું છે. કેમ? આપણી દીકરીઓ બળવાન હોવી જોઈએ, કોઈ પણ સમસ્યાની સામે લડી શકે.
એન ડી ચૌધરી મારું નામ છે.
સંસ્કાર ચેરિટેબલ ટ્રસ્ટમાં હું પ્રમુખ તરીકે છું અને અમારે સંસ્કાર પબ્લિક સ્કૂલમાં જે આ પ્રોગ્રામો છેલ્લા ત્રણ વર્ષથી થઈ રહ્યા છે, એના લીધે બાળકોની આંતરિક શક્તિ બહાર આવે છે. અને આજનો દિવસ એટલે સ્વામી વિવેકાનંદને યાદ કરવાનો એક દિવસ છે. યુવાનોના પ્રેરણા સ્ત્રોત અને એમનું ટેલેન્ટ બહાર લાવવા માટે સ્વામી વિવેકાનંદે કહેલું કે મારા ડ્રેસ સામે જોશો નહીં, મારા સંસ્કાર સામે જોઈ અને આગળ વધજો. આ વસ્તુ આપણે અત્યારે બહાર લાવવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે અને આવનારા વર્ષોમાં અમારા વડનગરમાં નહીં કેટલાય લોકો અને એમના આ મધ્યમ વર્ગના બાળકો આગળ આવે અને આઈએએસ ને આઈપીએસ બને એવી અમારા લક્ષ્ય સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
ઓકે.